જોજો, અહીંયા વાયર છે, જોજો તમે નાખશો. આયન પાવી આવો, આયન પાવી આવો. હા, જય બંસરી વાળા પ્રભુ, જય મુરલી વાળા, નટવર નંદ દુલારા, નટવર નંદ દુલારા, યશોમતી લાલા, ઓમ જય બંસરી વાળા. એ જન્મ ધર્યો કીર્તાર જગનું જય કરવા, પ્રભુ જગનું જય કરવા, પાપીને દંડ જ દેવા, પાપીને દંડ જ દેવા, ભક્તોના ભય હરવા, ઓમ જય બંસરીવાળા. જોજો તણાય છે, વાયર તણાય છે. વ્રજમાં રહીને નાથ બાળ લીલા કીધી, પ્રભુ બાળ લીલા કીધી, ગોકુળમાં ગાયો સારી, ગોકુળમાં ગાયો સારી, બંસી કર લીધી, ઓમ જય કાના કાળા. માસી પૂતના મારીને કુબ જાને તારી, પ્રભુ કુબ જાને તારી, વ્રજમાં માખણ ભાવ્યા, વ્રજમાં માખણ ભાવ્યા, અકલ કળા તારી, ઓમ જય બંસરી વાળા. વ્રજમાં ઉધારી વાલા સોરઠ માયા, વાલા સોરઠ માયા, એવી કળા છે તારી, એવી કળા છે તારી, કહેતા નો આવી પારો. જય બંસરી વાળા. પુરુષોત્તમના પ્રાણ નયને નિહારી, પ્રભુ નયને નિહારી, વિનંતી કરીએ વાલા, વિનંતી કરીએ વાલા, વિઘ્ન હરો મારા. ઓમ જય બંસરી વાળા, જય બંસરી વાળા, પ્રભુ જય મુરલી વાળા, નટવર નંદ દુલારા, નટવર નંદ દુલારા, યશોમતી લાલા. ઓમ જય બંસરી વાળા, ઓમ જય બંસરી વાળા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિત નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, મોમાય માત કી જય. બસ નીચે બેસી જાઓ, અગરબત્તીનું ધ્યાન રાખજો, કોઈ દાઝે નહીં. નીચે બેસી જાઓ, હાથમાં પાણી રાખજો. જો અહીં પાણી છે, પાણી આપજો. ફરતી પ્રદક્ષિણા કરી નાખજો. હરિ ઓમ. યાની કાની ચ પાપાની જન્મંતા કુર્તાની તાની સર્વાની નિશિંતામ પ્રદક્ષિણાએ પદે પદે. પછી ભગવાનને આરતી આપી દેજો. દેવ દેવ વંદનામ સમર્પયામિ. પછી તમે આરતી લઈ લેજો. આત્માભિવંદનામ સમર્પયામિ. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે ભગવાનને થાળ ધરાવી દેજો, એટલે નાનો એવો થાળ બોલી નાખીને પછી રાસ ગરબા આપણે લઈએ. થાળ ધરી દીધો ને થાળ. હે જમવાને આવજો શ્રી કૃષ્ણજી પધારજો. હે જમવાને આવજો શ્રી કૃષ્ણજી પધારજો. યશોદાના બાળ આવજો, યશોદાના બાળ આવજો. હે જમવાને આવજો શ્રી કૃષ્ણજી પધારજો. એ ભોજનિયા ભાવના ને અંતરના લાવના, એ ભોજનિયા ભાવના ને અંતરના લાવના. પીરસીને તાળી તાળી, પીરસીને પીરસીને ધરિયો થાળ આવજો. એ જમવાને આવજો શ્રી કૃષ્ણજી પધારજો. એ મન ગમતા વાનજીને ખૂબ નાખ્યા ખાંડ ઘી. આરોગો હે આરોગો ભાવે કંસાર આવજો.
આરોગો ભાવે કંસારે આવજો. એ જમવાને આવજો શ્રી કૃષ્ણજી પધારજો. એ તાજા કીધા બાળ છે, એ તાજા કીધા શાક છે, આ બાળનો સુવાક છે. એ તાજા કીધા શાક છે, આ બાળનો સુવાક છે. એ રાધાજીના ભાવે ભરતારે આવજો, રૂક્ષ્મણીના ભાવે ભરતારે આવજો, જમવાને આવજો શ્રી કૃષ્ણજી પધારજો. એ જમવાને આવજો શ્રી કૃષ્ણજી પધારજો. આ સરયુના જળ છે ને મુખવાસ તૈયાર છે, અંતર જોડવા તારે આવજો. અંતર જોડવા તારે આવજો. એ જમવાને આવજો શ્રી કૃષ્ણજી પધારજો. એ આરતી ઉતારશું ને ફૂલડા વેરાવશું, કૃષ્ણ ભક્ત નાર કેવાર આવજો. કૃષ્ણ ભક્ત નાર કેવાર આવજો. જમવાને આવજો શ્રી કૃષ્ણજી પધારજો. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. હવે બધાને પ્રસાદી વેચી દેજો, ત્યાં સુધી ધૂન બોલાવું. ભગવાનની પ્રાર્થના કે હે પ્રભુ, અત્યારે જેમ આવ્યા એમ પાછા વહેલા વહેલા ત્રણ વાગ્યે આવશું. રાસ ગરબા લેવા એ રોકાજો. કાયેન વાસા મનસંદ્રૈવા બુદ્ધ્યાત્મનાભમ પ્રકૃતિ સ્વભાવમ. પ્રસાદી લઈને જાજો, એમ નમ નહીં. કરોમિ અદ્યમ સકલમ પરસ્મે નારાયણ તેતિ સમર્પયા. પ્રસાદી લીધા વગર કોઈ ન જાતા બાપા. રાધે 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 શ્યામ સે મિલા દે, હે હે રાધે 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 શ્યામ સે મિલા દે. પોથીમાં ઈચ્છા હોય એ બોલજો. હવે આપણે એમાં એવું આ ઓલા હમણાં આવ્યા હતા કે બ્રહ્મ શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે. પોથીમાં જેની ઈચ્છા હોય એ બોલ કરજો કે શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે. હે રાધે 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 શ્યામ સે મિલા દે. એ બાપુ હે રાધા રાધા કૃષ્ણ રાધા, હે રાધા રાધા કૃષ્ણ રાધા, હે રાધે રાધે રાધે, હે રાધે રાધે રાધે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, પવન સુત હનુમાન કી, મોમાય માત કી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હાલો રાસ ગરબા માટે ઊભા થઈ જાઓ. હાલો રાસ ગરબા માટે જગ્યા કરજો બાપા. જય હો. હાલો મોડું થાય છે. હાલો બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. હાલો રાસ ગરબા માટે જગ્યા કરજો બાપા. હા આણપા એવું લાગે ને તો આણપા બેસી જાઓ, જેને જોવા હોય એ આણપા બેસી જાઓ. રાસ ગરબા માટે રમવા માટે ઊભા થઈ જાઓ, જગ્યા કરજો. જય હો. આણપા બેસી જાઓ, આ બાજુ આ બાજુ એમ બેસી જાઓ એટલે જગ્યા થઈ જાય. હાલો ઢોલ છે લેતા ક્યાં છે? એ બાપુ? હા હા પછી જો મારો અવાજ સંભળાય તો નક બંધ કરી દેવાનું, માયક પડે નાનું. હાલો જય હો. એ ખમા મારા, એ ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગા. હે? હા, વચ્ચે ભલે બેસે, વાંધો નહીં. ખમા મારા એ એ ખમા મારા નંદજીના લાલ, મોરલી. એ બા, આ બા- આ બાજુ લઈ લો. હા, હે ખમા. આ આ બાજુ આઈન પાવી આવો, આઈન પા કા ઓલી ઓલી બાજુ, બસ. હા, એવું લાગે તો આમ આગળ પાછળ બેહારજો, જો આમ વધારે જગ્યા થાય તો. એવું લાગે તો આને પા બેહાર દેજો. હે મારો અવાજ ન સંભળાય, તબલા લઈ લેવાનો, બરાબર? હે ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી. ફેરવી નાખો. એ રે સુખીથી મારા શયન ભુવનમાં, ખમા ખમા. હાલો બાપા, હાલો, જય હો. હે ખમા ખમા. હે ખમા ખમા. શરૂઆત કરો એકાદા, હાલો પછી ચાલશે. જય હો. હે ખમા ખમા, હે ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી.
એ આ ગોપીઓ, આ ગોપીઓ દોડી દોડી જાય, મોરલી ક્યારે વગાડી? આ ગોપીઓ, એ આ ગોપીઓ દોડી દોડી જાય, મોરલી ક્યારે વગાડી? એ આંગણ મેં ક્યાં છે મેં તો સુલા ઉપર ઝૂલતા. એ આંગણ મેં ક્યાં છે મેં તો સુલા ઉપર ઝૂલતા. હે મારા આંગણ ઉભરાય જાય, મોરલી ક્યારે વગાડી? એ રે મોરલીએ મારા મનડા હેરા, એ રે મોરલીએ મારા મનડા હેરા. આ મેલ્યા છે ઘરને બાર, મોરલી ક્યારે વગાડી? એ સાસ મેલી છે મેં તો ગોળીએ ઝૂલતી, સાસ મેલી છે મેં તો ગોળીએ ઝૂલતી. માખણ એ કાના કાના, જય કનૈયા.